નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત એસ.વી. અંગ્રેજી પ્રાયમરી અને સેકન્ડરી શાળામાં ધોરણ પાંચમી નવના વિદ્યાર્થીઓ માટે ઇન્ટરહાઉસ ડાન્સ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ પ્રતિયોગિતા પાંચ અલગ અલગ હાઉસ વચ્ચે યોજવામાં આવી હતી, જેમાં રેડ હાઉસને પ્રથમ ક્રમાંક, ગ્રીન હાઉસને દ્વિતીય ક્રમાંક અને ઓરેન્જ હાઉસને તૃતીય ક્રમાંક પ્રાપ્ત થયો હતો. નિર્ણાયક તરીકે મૈત્રી વૈષ્ણવ આવ્યા હતા, જે હાલમાં કર્ણાવતી યુનિવર્સિટીમાં એનએસએસ વિભાગમાં કાર્યરત છે. આ ડાન્સ અલગ અલગ રાજ્યોની સંસ્કૃતિને રજૂ કરતું હતું, જેમ કે પંજાબી, રાજસ્થાની, આસામ, કાશ્મીરી, વેસ્ટર્ન ડાન્સ વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ જોશપૂર્વક તેમજ તેમના નૃત્ય મુજબ અલગ અલગ રાજ્યોની સંસ્કૃતિને રજૂ કરતા વસ્ત્રોમાં સજ્જ થઈને તાલ સાથે, સંગીત સાથે ખૂબ જ સુંદર રીતે કરવામાં આવ્યા હતા. વિજેતા થયેલ રેડ હાઉસને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી, તેમજ દરેક ભાગ લીધેલા વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. આવી પ્રતિયોગિતા યોજવાથી વિદ્યાર્થીઓમાં અલગ અલગ રાજ્યોની સંસ્કૃતિ વિશે જ્ઞાન પ્રાપ્ત થાય છે. ગાંધીનગર જિલ્લાના કાનૂની સેવા સત્તા મંડળ, ગાંધીનગરના માનનીય અધ્યક્ષ શ્રી જે. એન. ઠક્કરની સૂચના તથા સેક્રેટરી શ્રી એમ.જી. ગઢવીના માર્ગદર્શન હેઠળ ગાંધીનગર જિલ્લાના ચિલોડા મોટા પ્રાથમિક શાળામાં 26 નવેમ્બર 2025ના રાષ્ટ્રીય બંધારણ દિવસ નિમિત્તે કાનૂની શિક્ષણ શિબિર યોજાઈ હતી, જેમાં પીએલવી નટુભાઈ પટેલ દ્વારા બંધારણ વિશે, બંધારણનો અર્થ, બંધારણની રચના અને મહત્વ, બંધારણ એ આત્મા સમાન લેખિત દસ્તાવેજ, અંગો, પદ્ધતિઓ, મૂળભૂત હકો, ફરજો, માર્ગદર્શક સિદ્ધાંતો સહિત 75 વિદ્યાર્થીઓને સંપૂર્ણ વિગત સાથે માહિતી અને માર્ગદર્શન આપવામાં આવી. અંતમાં બંધારણનું આમુખનું વાંચન કરવામાં આવ્યું. શિબિરમાં શાળાના 90 વિદ્યાર્થીઓ અને શાળાની ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ સંચાલિત ચૌધરી કોમર્સ કોલેજ, ગાંધીનગર ખાતે રાષ્ટ્રીય બંધારણ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનો હેતુ વિદ્યાર્થીઓમાં ભારતીય બંધારણ વિશે જાગૃતિ ફેલાવવી, લોકશાહી મૂલ્યોને સમજવા અને બંધારણ પ્રત્યે ગૌરવભાવ જાગૃત કરવાનો હતો. પ્રત્યેક વર્ષે 26 નવેમ્બરના રોજ દેશભરમાં રાષ્ટ્રીય બંધારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ કાર્યક્રમમાં ડોક્ટર મિનલ એ રાવલ મેડમ અને દીપિકા કે વીરપરી મેડમ મુખ્ય વક્તા તરીકે હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન કોલેજના સંસ્થાના ઉપપ્રમુખ અને કન્વેનર શ્રી રણછોડભાઈ ચૌધરીએ વિદ્યાર્થીઓને બંધારણના આદર્શોનું જીવનમાં પ્રત્યક્ષ અમલીકરણ કરવા પ્રેરણા આપી.
કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર દિશા પોપટ મેડમે રાષ્ટ્રીય બંધારણ દિવસની ઉજવણીને નાગરિકની મૂળભૂત ફરજ ગણાવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન પ્રોફેસર પ્રજ્ઞેશ ચૌધરી દ્વારા કરવામાં આવ્યું હતું. તમામ અધ્યાપકગણ અને વિદ્યાર્થીઓના સહકારથી કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.